હું ખોલે છે?
કે નવી ચેનલ બનાવે છે.
ભાઈ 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 કબુ બેન હમણાં નવી ચેનલ બનાવે.
માર્કેટમાં જલ્દી કબુ બેન આવશે એટલે હાલી જાય.
ભાઈ ખરેખર આ છોકરો મહેનત એવડી કરે છે ને, સારા વાર લોકેશન ઉપર પર જવાના છે. બેના ઠેલા બેલા ભરીને ક્યાં ભાગ્યા છો?
વિદેશ. તમારે ઓટોનમ ક્યાં નીકળવાનું છે બધી?
આ તારી બેન વિદેશ જાય ને તેને વિદેશ મૂકવા જ આવી છે. બી ગ્રુપના બેનો કેમ ગયા ભારતી બધા? ઓહો હો હો હો, આવો આવો આવો. આનાથી તો થારી સેટી રાખજે, બાકી આ તો હમણાં હોડ બોલાવી દે.
એકચ્યુઅલી અમને ના ફાવે.
કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જશે? પેલો તો જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
હાલો, હારા આશીર્વાદ આપી ગયો.
ભગવાન તમને સુખી રાખે સદા.
અને મારા ભાઈને આજે જવાનો સમય થઈ ગયો છે. ટિકિટ બુક થઈ ગઈ છે કે મોટા?
ઘેરે ટિકિટ બુક થઈ ગઈ છે ને હવે જવાનું છે ઘરે.
રોકાઈએ ને થોડાક દિવસ.
કેટલા દિવસ છે ને હવે ઘરે?
કાં કેટલા દિવસ છે તારે ઘરે જઈને શું કામ છે મને તું કે?
મારે જવાનું છે, થોડુંક સસ્પેન્સ છે એ બધું.
ભાઈ હા, એ તો હું તમને કહેતા ભૂલી ગયો. મારા ભાઈએ છે ને ટૂંકમાં શું કહેવાય અવનવી વસ્તુ પણ લીધી છે. સારા એવા લોકેશન ઉપર પર જવાના છે. ક્યાં જવાનું છે, શું કરવું છે એ તમને ખબર છે ને? જવું હોય તો ક્યાં જવું પડે જનકભાઈ? જેક લાઈફસ્ટાઈલની અંદર જવું પડે. ભાઈની જો કે તમને લોકોને ખબર હશે, જનકભાઈની જો કે મારે અંદર ઓડિયન્સ છે. હું જ્યારે ઝીરો હતો ને ત્યારથી લઈને અત્યારે લગી બધા છે ને ટૂંકમાં લગભગ તો જનકભાઈના સબસ્ક્રાઈબર છે આપણે આગળ. જો કે અમારા બે ભાઈનું બધી ભેગું જ છે, બધી ટૂંકમાં કેવું હોય ને એ ટુ ઝેડ બધી ભેગું જ છે. તો કે તમે બધા સમજી શકો હો. તો તે છતાં પણ કોઈ નવા મારા ફેમિલી મેમ્બર હોય અથવા તો અમારા કોઈ અગાવાલા હોય તો ભાઈની ચેનલમાં જાજો, બહુ મસ્ત એવો બ્લોગ બનાવે. અમે તો એની હારે ટૂંકમાં એટલા કહેવાય, કેટલા એટલા કહેવાય.
એવું કાંઈ નથી ભાઈ, એવું હોય
ભાઈ ખરેખર આ છોકરો મહેનત એવડી કરે છે ને, કારણ કે એનું તમે સ્ટ્રગલ જોવો ને તમે, હું તો એને ભેગું ઘણા સમયથી છે એટલે મને ખબર છે ને, બે ભાઈ કોન્ટેક્ટમાં છે એટલે કે ભાઈ એવડું સ્ટ્રગલ કરે છે ને કે એ આપણી ઓકાત બહારની વાત છે ભાઈ, કે નહીં? જનક એ રામ પછી ને ઘરે આવે ને એટલે ટૂંકમાં એક દિલનું અટેચમેન્ટ થઈ જાય ને થોડાક દિવસ જાય ને એટલે થોડાક દિવસ અમને પણ મજા આવે. હું તો બે ચાર દિવસ રોકાઈ જાય પછી જાજે.
એવું નથી, મમ્મી પપ્પા ઘેરે છે.
કેરીની સિઝન છે ભાઈ, આયા ગાંડી ગીરની કેરી આયા નહીં ખાવા મળે નહીં ખાતે.
કેરી મમ્મી ખાતો જ નથી. અમે હાલના ભાવેશભાઈ ત્યાં પર જમવા ગયા હતા ને ઘેર પર જમ્યા ને તો એ કેરી ખાતો જ નથી. ભાઈ તારે આજ તો કેરી ખાવી જ પડશે, એમાં કંઈ હાલશે જ નહીં. રેડી ફાઇનલ ને?
ખાઈ લઈ ભાઈ, ખાઈ નહીં.
હાલો તો ફેમિલીમાં પહેલાં જમી લઈએ, કારણ કે અત્યારે છે ને બસનો ટાઈમ થઈ ગયો તો ભાઈ જનકભાઈને મૂકવા પર જવાનું છે આપણે. હાલ તો મોટા જમી લઉં પેલા. તું ભાઈ હમણાં તો થોડાક દિવસ કેરી કેરી ને કેરી જ છે હો ભાઈ. પણ આ મારો છે ને ભાઈ કેરી ખાતો નથી.
હાલો
જો અહીંયા દહીં લીધું છે ને દહીંની રોટલી ખાય.
કેરી હું ખવડાવું
ભાઈ આજ તારે છે ને
ખાઈ લે પણ.
હા, કેરી ખાવાની શું આ માથે દે હું કેરી ખા દહીં
નહીં નહીં ભાઈ આજ કેરી ખાવાની છે, આજ દહીં નથી ખાવાનું. થોડી ઘણી કેરી ખા, જેટલી ભાવે એટલી ખા. રેડી? હાલો મમ્મી તમારે નથી જમવું? બોલા ક્યાં ગયા બી ગ્રુપના બેનો ક્યાં ગયા ભારતી બધા? હે ઓહો હો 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 હો, આવો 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 આવો.
મેનું કામ કરે. બે જાવ, હાલો હાલો ખાવા.
હાલો હાલો, અહીં ગરમા ગરમ છે, કમ્પ્લીટ જ છે, બેસી જાવ. કારણ કે એ ક્યાં ગયા હતા તમને ખબર છે? લેડીઝ નું કામ હોય સફાઈ, સફાઈ કામ કરવા ગયા હતા ભાઈ.
જય માતાજી, જય મા મોગલ. ને બસ હવે કેરી ખાઈ ઘેર ભેગા થઈ જાય.
કેરીઓ ખાઈને ઘર ભેગા થઈ જાય. આશુબેન ભાઈ ઘેર પર કેરી નથી ખાતો કે અહીંયા જ એવું કરે છે?
કેરી ને ખાતો, કેરી ને ખાતો.
હે, આનાથી તો થારી સેટી રાખજે, બાકી આ તો હમણાં હોડ બોલાવી દે ખાવામાં. લવ લે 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 લવ કેરી ખાવ. હા કે અમારા આશુબેન કેરી ખવડાવતો હોય ને અમારા કબુબેન કેરી ખાતા હોય ત્યારે
ત્યારે કેવા રૂડા લાગે કબુબેન.
અલે લે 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 એક શેર તો માનતો રાખી લે. આશુબેન શું કહેવાય? લાટ બધું છે એમ કહેવાય કે શું કહેવાય?
લાટ બધું મલક
મલક છે.
મલક છે.
છે. આ મલક મલક
તમારા ગામમાં શું કહે?
હામટું બધી છે આ તો.
ના ના હો મલક એમ તો
અમારા ગામમાં હામટું બધી છે આ બધી એમ કહેવાય.
આશુબેન હાસુ બોલ્યો, તમને અહીંયા આવ્યા તો ટૂંકમાં તમને અડધી ભાષા તો અમારી ઉપરથી જ ગઈ હે ને,
અડધી જી ને અડધી હવે તો આવડી ગઈ.
આવડી ગયું ને? જો કે આ તો તેવાઈ ગયું એટલા દિવસથી આવે એટલે વાંધો નથી, પણ આને છે ને આશુબેન ઉપરથી ગયું ને આ છે ને કંઈક જંગલ આલા ઉલુ ઉલાલા ઉલુ ઉલાલા જ બોલતી હતી થોડોક સમય તો.
હા હવે તો આવડી.
જાવા જો ને હવે કઈ એવું નથી બોલ્યું મેં, છે ને દેશી ગુજરાતી ભાષા, શુદ્ધ ગુજરાતી જ બોલ્યું છે.
બેના ઠેલા બેલા ભરીને ક્યાં ભાગ્યા છો?
વિદેશ, વિદેશ યાત્રામાં.
હે? ઓહો, પાસપોર્ટ કઢાવી લીધો છે કે?
હા, પાસપોર્ટ વિઝા બધું નીકળી ગયું છે. એમાં કહેવા વાળી વાતમાં જ નહીં.
હોય નહીં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. તમારે ઓટોનામ ક્યાં નીકળવાનું છે બધી?
આ તારી બેન વિદેશ જાય ને તેને વિદેશ મૂકવા જ આવી છે.
મારી બેનને વિદેશ મૂકતા આવો.
હે, તારે જાવું?
મારી બેનને વિદેશ મૂકતા આવો બધાને બેન.
પાસપોર્ટ બાસપોર્ટ તો કાઢી લીધું ને, કમ્પ્લીટ કરી લીધું.
ના ના ના, એકચ્યુઅલીમાં અમને ના ફાવે.
અમને ન ફાવે, હાચી વાત છે. એકચ્યુઅલીમાં અમને ન ફાવે.
એકચ્યુઅલીમાં અમને ના ફાવે. અમે અહીં છે એ બરાબર છે.
હાલો તો આશુબેન થઈ ગયા રેડી?
હા.
હાલ ભાઈ જતા આવશું આપણે. અમારે ક્યાં જવાનું છે ખબર? ફેમસ સેલિબ્રિટી ભાવેશ જોશનાની ઘેર.
જઈ આવો, જઈ આવો, તમે જઈ આવો, જાઓ ચા પાણી પી આવો ભાઈ જ્યુસ નો.
હા કે રસ્તા સક્કા જામ થશે ને અમારા.
કેવાની નથી રહેવા.
તો હમણાં ટૂંક સમયમાં આપણે શું કરે કબુબેન શું કરે છે ટૂંક સમયમાં? શું ખોલે છે?
કે નવી ચેનલ બનાવે છે.
Bye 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 bye. કબુબેન હમણાં નવી ચેનલ બનાવે. આશુબેન બનાવશું ને કબુબેન ને આપણે ગમે એમ કરી.
હા નવી ચેનલ બનાવીને મસ્ત આમ.
હાલો તો કોંગ્રેચ્યુલેશન, અમારા તરફથી ન્યૂ ચેનલ બનાવશો તમે વહેલા, બરાબર?
Thank you so much.
અને અમારા તરફથી પૂરેપૂરો સપોર્ટ રહેશે. અને ઓડિયન્સ તમે લોકો કમેન્ટ કરીને કહેજો કે કબુબેનને યુટ્યુબ ચેનલ બનાવવી જોઈએ કે નહીં. જો તમારી વધારે પડતી કમેન્ટ આવશે તો પછી કબુબેન YouTube channel બનાવશે.
તો તમારી ફરમાઈશ ફાઇનલી પૂરી કરવામાં આવશે મિત્ર.
દ્વારકાથી લાલો લઈને આવી છે.
હા બનાવી કે આદુ એલસી લહણ વાળી કે ખાલી એમને લઈને આવી? હે બસ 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 ભાવેશભાઈ,
હમ તમે તમારો ફેવરેટ ડાયલોગ છે ને આદુ એલચી ને લહણ એવું કંઈક છે ને ભાઈ?
આ હું તો એકવાર કરું, તમે તો રોજ સહન કરતા હે ને કે એવું નથી?
હા, સમજી ગયા.
હા મને ખબર છે તમે બોલશો નહીં, બાકી તમારે એમ કે હમણાં ઘેર જાઉં પછી પાછી આ ઓલું થાય ને.
રામાયણ થાય ને.
ચા પી લીધી ને હવે ઘેરે જાય છે. પરેશભાઈ ઘેરે હજી તો જાહું પછી બસમાં બેહાડવા આવશે.
હજી તારી બેનપણીને ઉતારો પછી આવી ને
હા બેન પણ લેવા ગયા તો પછી પાછા ઉતારવા જવા પડે ને.
તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે જો બધા લોકો ઠેલા કમ્પ્લીટ કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને હાલ હું જાઉં છું જનકભાઈને એને ઘરે મૂકવા.
મને આવું લેતા જાવ ક્યાં.
હા નીકળ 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 ફોરા પૈકી નીકળ. હાલો તો ભાઈ આખો કાપડો થઈ ગયો છે રેડી ને જાય. હાલો મમ્મી હું જગભાઈને મૂકતા હું.
હા, હટ સાથે હાસી.
Bye bye.
મા દીદી નો માર ઘેલેતી જાઉં, કોઈ બોલતા તો નહીં જ.
ઓહો હો, હવે તમે રેવા દવની, હવે બાકી રસ્તા સકા જામ તાહે ને ગાડીઓની લાઈન તાહે.
એ તમે આમ ઘર ભેગા લાઈન જાહે, હવે કબુ આદરીમાં જાહે ને તો હાલો હાલો.
આહા હા હા હા, બાય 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 બાય. અમે લેવા નીકળી ગયા છે અમે કબુબેનના ઘરે જવા ઓન the way, કારણ કે જવાનું છે જનકભાઈને એના ઘરે. તો એ એકચ્યુઅલી મને બસમાં ફાવશે નહીં પરેશભાઈ, તો આપણે એને એરપોર્ટની ટિકિટ બુક કરાવી છે અને અત્યારે સાડા દસ વાગ્યાની છે. પણ કબુબેન કે ના ના, પહેલાં અમારે ઘરે આવવું જ પડે, કારણ કે આ એની ખાસ બેનપણી છે એટલા માટે થઈને.
જાવું એવું નહીં, બેનપણી છે કે અમે લેવા જતા હોય મેકવા જાય છે એટલે
બેનપણીને આંટો મારવા લઈ જવી જ પડે ને મારે. જવાબદારી છે, લઈ ગયા એમ મૂકી જવી પડે બેનપણીને.
જવાબદારી પૂરી કરવી પડી ને મારે.
આ તો ફેમસ સેલિબ્રિટી રહી ને, એને લેવા પર જવાની ને મૂકવા પર જવાની, હાલી ગયો ભાઈનું પણ.
તો પછી હાલી જ જાય ને ભાઈ, માર્કેટમાં હાલી ગયું.
માર્કેટમાં જલ્દી કબુ બેન આવશે એટલે હાલી જાય, એટલે આપણે ફરજ બને કે મેકવા જવા લેવા જવા.
હાલો તો ફેમિલી, આપણે કઈ લાંબી લપ કરીને જાય છે તે કબુબેન ને ઘરે ને મળીએ કબુબેન ને ઘરે. ફેમિલી પહોંચી ગયા છે કબુબેન ને ઘરે. કબુબેન હાલો તો હવે તમારી બેનપણીને વિદાય કહેવાનો સમય આવી ગયો છે. જોઈજો આશુબેન કવડી જાય નહીં. હાલો તો હવે જઈએ અમે નીકળીએ.
એટલી વારમાં નહીં, બે મિનિટ તો બેસ.
આશુબેન જો તારે વખત તારે ઘેર બે વખત આવ્યા, તું એને ઘેર એક જ વખત ગઈ, તો ત્યારે ક્યારે જવાનું છે પાછું?
કઈ વાંધો નહીં, આપણે જાશું હમણાં ટૂંક સમયમાં, don't worry.
Final ને Ashuben?
Final done.
રોક
લઈને આવશે અમારે કબુ બેન આવશે ને કેટલા દિવસ
કબુબેને કીધું એટલે ફાઇનલ આવવાનું હોય પછી.
કબુ બેને કીધું એટલે આવી જાય. કેમ પણ
Bye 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 bye. હાલો ફેમિલી, થોડીક વાર બેસી લઈએ ને પછી આવડા લોકોને છે ને એરપોર્ટે મોડું થઈ જાય. હા મમ્મી બોલો, હું કહું
તમારે રિપોર્ટ લેવાને જ જવું?
જાવું ને તમારે જાય. અમારે છે ને મારા સસરાને ને આ અડેજને કંઈ બહુ થતા નથી, એટલે આપણે એનો રિપોર્ટ કરવાનો છે. તો હું પેલા સોઇલ સેમ્પલ લઈ લઉં, ખ્યાલ લાગે મારા લોકો બેસી જાય ને. હું વિચારે તો
સેમ્પલ જોવા આવતો હું તો.
કઈ રીતના લઈએ એમ? આશુબેન તો અહીંયા આવીને થોડાક શું કહેવાય કે અલગ પ્રકારનો બિહેવ કરે છે, કારણ કે આમાં બાર ગામે બોલી બદલાઈ બધી બદલાઈ ગઈ, આસ્તા આપ બદલાઈ ગઈ.
નહીં નહીં, એને એકચ્યુઅલી અમે કોકોનટ કહીએ.
હે ડાયરેક્ટ કહીજો દાસબેન કે જાઓ તમે નીકળો. આવું કરવાનું તમારે માથું પીને આવું કરવાના?
ન કહું
ન
હે
ન કહું ન કહું ન કહું, એ ખોટી વાત છે, એવું કહું જ નહીં કોઈ દી.
અમે ગામડાના દેહી માણસ આવડે તરત કાઢી મેલે.
હાલ ભાઈ, આ બેની હમણ ખૂટશે ને આપણે જઈએ બસ સ્ટેશન, બાકી આપણી વહી જાય બસ.
એમ કઈ કહું.
ફેમિલી પહોંચી ગયા છે બસ સ્ટેશને. હાલો જેક્સભાઈ,
હાલો હાલો, વાર અમારે અડધી કલાક.
તેમ તો બેઠો ને ભાઈ, તને મૂકીને નહીં જાઉં મારા ભાઈ, તું તારે ટેન્શન લેમાં. આશુબેન મજા આવી ગઈ ને અમારા ઘરે ફર્સ્ટ ટાઈમ આવ્યા છો તો?
મજા આવી ગઈ, પહેલી વાર આવી હતી ને મજા આવી ગઈ.
હે
પરેશભાઈ તમારે ઓલે આવીને.
તો ફેમિલી જેક્સભાઈની બસ આવી ગઈ છે અને પાછા મમ્મીને ને બધાના જય શ્રી કૃષ્ણ કહેજો અને વહેલા વહેલા પાછા આવજો હો.
હા, તમે આવજો વેલા વેલા બસ.
હા ભાઈ આવે ને બહારથી પછી પાછા કંઈક ગોઠવ્યું હો. હાલો જેક્સભાઈ, કેટલા નંબર છે આપણા બુકિંગના?
છત્રી પાંત્રીસ છત્રી પાંત્રીસ ઓલરેડી બુક છે.
અહીંયા ક્રોસ મારેલું જ હતું પાંત્રીસ છત્રીસ નંબરમાં આશુબેન.
આપણે તો દરવાજો
અને અહીંયા જો બટન આપેલું છે, ઇમરજન્સી કંઈ થાય તો દબાવી દેવાનું. રેડી? હાલો જેક્સ, મળ્યા પછી હો ભાઈ.
બધાને દ્વારકાધીશના આવજો, બધા આવજો.
ફેમિલી જેક્સબેન મૂકીને આવી ગયા આપણે મારુતિ સુઝુકીના શોરૂમે, કારણ કે આપણે ગાડીને મૂકવાની હતી સર્વિસમાં. આવી ગયો રામવાડા આપણે લેવા માટે. હે હાલો તો ગાડીને સર્વિસમાં મૂકી દઈએ અને પછી જઈએ સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને ઓલમોસ્ટ કામ જોઈ છે રમભાઈ કે સારું છે. શું કે રમભાઈ, વ્યવસ્થિત છે ને? નથી વાંધો ને? અને ફેમિલી અત્યારે બપોરના થઈ ગયા છે, કેટલા છે ઘડીલમાં એક દોઢ જેવું થઈ ગયું છે. હા, અને અત્યારે અમારે છે ને જવાનું છે, કારણ કે એટલા દિવસ બહાર હતા, સેમ્પલિંગ બહુ ઝાઝા બધા ભેગા થઈ ગયા છે, સેમ્પલિંગ કરવાના છે. તો આશા રાખું છું ફેમિલી કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો છે અને વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે, બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા.